શિયાળ અને કાગડો. એક ગાઢ જંગલમાં એક ગરવીલો કાગડો રહેતો હતો. એક દિવસ કાગડાને બહુ જોરથી ભૂખ લાગી. તેથી કાગડાભાઈ તો ખોરાકની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. કાગડાભાઈ જંગલમાં ખૂબ ફર્યા, પણ ક્યાંય તેને ખાવાનું મળ્યું નહીં. કાગડો ખોરાકની શોધમાં ઉડતા ઉડતા નજીકના એક ગામ સુધી આવી પહોંચ્યો અને એક ઝાડની ડાળ પર આવીને બેઠો. ત્યાં તેની નજર એક ઝૂંપડીની અંદર પડેલી પૂરી પર પડી. કાગડાભાઈ તો એ પૂરી જોઈને ખુશ થઈ ગયા. હાશ, આખરે મને ખાવાનું મળી જ ગયું. પછી તો કાગડાભાઈએ ઝૂંપડીમાં જઈ એક પૂરી મોંમાં લઈને ઉડી ગયા અને ઉડતા ઉડતા જંગલમાં આવીને એક ઝાડ પર આરામથી બેઠા. બીજી બાજુ એ જ જંગલમાં એક શિયાળ પણ ખોરાકની શોધમાં આમ તેમ ફરતું હતું. એમ ફરતા ફરતા શિયાળની નજર આ કાગડા પર પડી. એને જોયું કે કાગડાની ચોંચમાં તો એક મસ્ત મજાની પૂરી છે. એ પૂરી જોઈને શિયાળના મોંમાં પણ પાણી આવી ગયું અને પછી એ કાગડાના મોંમાંથી પૂરી કેવી રીતે મેળવવી એની યુક્તિ શોધવા લાગ્યું. શિયાળ તો બહુ જ ચાલાક હતું. પછી શિયાળ કાગડા જોડે જાય છે અને કાગડાને કહે છે.
કાગડાભાઈ, કાગડાભાઈ, તમારો અવાજ તો ખૂબ જ મધુર છે ને? ઘણા વખતથી મેં કોઈ ગીત સાંભળ્યું નથી. મને તમારા મધુર અવાજે ગીત સાંભળવું છે. મને કોઈ સરસ મજાનું ગીત સંભળાવો ને કાગડાભાઈ.
કાગડાભાઈ તો આવી મીઠી મીઠી વાતો સાંભળીને ગર્વથી ફૂલાઈ જાય છે અને ગીત ગાવાનું શરૂ કરે છે. જેવું કાગડાભાઈ તો કા બોલે છે, તરત જ એમની ચોંચમાંથી પૂરી નીચે પડી જાય છે અને શિયાળ તરત જ એ પૂરી લઈ ત્યાંથી જંગલમાં ભાગી જાય છે અને કાગડાભાઈ તો જોતા જ રહે છે. કાગડાભાઈ બિચારા નિરાશ થઈ જાય છે, પણ તેને સમજાયું કે શિયાળના ખોટા વખાણમાં તે મૂર્ખ બની ગયો છે અને શિયાળે જ પોતાની ચાલાકીથી કાગડાના મોંમાંથી પૂરી લઈને ભાગી ગયું.
તો બાળકો, આ વાર્તાથી આપણે એ શીખીએ છીએ કે વધારે ગર્વ અને પ્રશંસાની ખોટી વાતોમાં ફસાવવું જોઈએ નહીં, નહીં તો કાગડા જેવા હાલ થાય. બરાબર ને?